કે આપણે sadakvadi meldi માતાજીનો માંડવો છે, તો એના માટે સિરીઝ લાઇટું બધું લેવા જવાનું છે. હમ મિત્રો, આપણે જમીન આવી ગયા sadakvadi meldi માતાજીના મંદિરે. હાટ થઈ ગયો, જગો મગો લાગે, પણ કામકાજ ફૂલ હાલે હો ભાઈ. તો રામ રામ ને સીતારામ મિત્રો, કેમ છો આપણી યુટ્યુબ ફેમિલી? I hope તમે બધા મજામાં જશો ભાઈ. આપણા વિડીયો જોતા ભાઈ બધા મજામાં જ હોય છે. અને આપણે I think એક મહિના પછી વ્લોગ ચાલુ કરી દીધો છે, તો પાછા વ્લોગ ચાલુ થઈ જશે હવે ધીમે ધીમે. મોટા વ્લોગ હવે ચાલુ થઈ જવાના છે, તો પહેલાં જેવો સપોર્ટ કરજો. મસ્ત મજાના તૈયાર થઈ ગયા ને આપણે નીકળી ગયા મોરબી બાજુ. ભેગો છે આપણો નેવિલ કલેજો. હવે એમાં હે એવું કે આપણે sadakvadi meldi માતાજીનો માંડવો છે, તો એના માટે સિરીઝ લાઇટું બધું લેવા જવાનું છે. સવારમાં હું મારો ભાઈ ભાઈ નીકળી ગયા છે, તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવશે. ચાલો કન્ટિન્યુ. હવે પ્લાનમાં થોડો ચેન્જ આવ્યો છે. ડેકોરેશનની બધી વસ્તુ રહીને એ હવે બપોર પછી લેવા જવાની છે. ડેકોરેશનની વસ્તુ તો બપોર પછી લેવા જશું. તો મેં ભાઈને કીધું કે હવે અમને પંચાસર રોડે ઉતારી દો, આપણે વહી અદાની ઘરે ચાર વાગે તેડી જઈએ, બરોબર રેડી કહેવાય. બપોર પછી હજી આપણા બે ત્રણ માણા આવવાના, તમે વ્લોગમાં જોતા રહીજો, બહુ મજા આવશે. વાવડી ચોકડીએ પહોંચી ગયા છીએ. તો ફાઇનલી પહોંચી ગયા છીએ અદાની ઘરે. હાથમાં માળ દબાવી દીધો જ છે. આપણે ભાઈની ઘરે આવી ગયા. ભાઈ જાય છે રાજકોટ. જો હેલ્મેટ બેલ્મેટ બધું તૈયાર જ છે. હમણાં આવે એટલે વાત ઉભા રહ્યો પૂછું. કેલી બાજુ ઉપડા?
હે,
કેલી બાજુ ઉપડા?
રાજકોટ ખરીદી.
કેમ ખરીદી જઈ આવો? તો અમે તમારી ઘરે આવ્યા હતા, પછી કહેતા ને આવ્યા, પછી કહેતા ને આવ્યા નહીં એમ.
હા, તો તમે ફોન કરીને હોય ને વહેલા, તો વહેલા ફોન કરીને હોય ને પછી કહેતા નહીં, તો અગાઉ ફોન ન કરે આવવાના હોય તો.
હવે હું અમે હવા નવ નવ વાગે ઉઠી જાય ત્યારે રાજકોટ જઈએ.
ટાઈમ થાય ત્યારે ખુલે ત્યારે જવાનું માર્કેટ અગિયાર વાગે ખુલે.
દસ વાગે ખુલી જાય માર્કેટ રાજકોટમાં.
ખુલતા છે.
ગામડેથી નવ વાગ્યામાં પહોંચી ગયા અમે. હવે ભાઈ જાય છે રાજકોટ, આવજો, બીજું શું હોય.
હાલો.
આ બતક આવી ગયો જો બસ સ્ટેન્ડે, આટા ફેરા મારે.
લઈ જા.
હાલો જા તાર બાબા, હમણાં બસ આવી છે. આમાં વયો જા, ઘરે જા.
નથી જવા દેતા એલા.
બપોર પછી મોરબી આવું, રોકાઈ જા ને.
પછી આવશે.
બપોર પછી આવું હે. આપણે તો આ કામ આવ્યું, કામ દેવા જવાનું, ભાઈને મળતા ગયા. તો તાર નીમા કાકા આવી ગયા ને એને સુપર માર્કેટમાં કામ એ પતાવવા ગયા ને આપણે આપણું કામ પતાવતા આવી ગયા. જરીક કામ છે દેવાનું છે. તો ફાઇનલી એક કામ હતું એ આપણે પતાવી દીધું છે. હવે આપણે જવાનું છે પેત્રો કૃપામાં નિમેશ કાકા ભેગું લાઇટિંગ ની બધું લેવાનું છે. તો નિમેશ કાકા કે ડાયરેક્ટ પેત્રો કૃપામાં જાવ. મેં કાંઈ વાંધો નહીં, હાલો આવું પાંચ મિનિટમાં કામ પતાવી દઉં. એટલી જ વાર અડી જાય બોલો, આ મોટા નથી કરતા યાર. તો ચાલો. હા હાલો, જય માતાજી. હા જય માતાજી. હે કઈ બોયલા નહીં, પાણી પીવું જોશે.
મિત્ર કૃપામાં જે આપણું કામ હતું એ પતી ગયું ને હું હવે નીમા કાકા જઈએ એની ગાડી લેવા. તો પાછો અદાની ઘરે આવી ગયો અને જમી લીધું હે. હવે જરીક વાર નીંદર ખેંચી લઈ, નીંદર કરીને પછી તમને મળી પાછા.
A few moments later.
તો બે વાગી ગયા ને આપણે સુમિત કલેજાનો ફોન આવી ગયો કે હું આવી ગયો હું કોલેજે, આવો. તો હાલો આવ્યા. એને એ એક્ઝામ ભાઈને ભેગી બતક આવી, સવારે આવી હતી મોજમાં, અત્યારે પાછો આવ્યો. તો હાલો હવે નીકળી આપણે.
કાંઈ કાકા
આવ્યા તમે એક્ઝામ દેવા? એક્ઝામ દેવી પડે એમ ને તમારે. તમે શું સાયકલ ઉપર બે આવ્યા હો?
વાહ લીવો મને હવે
આવીને સવારે આવ્યો તો હા લે એને કાંઈ તે કીધું તું.
આ પણ લીવો
હા જોજો પાછો સાયકલ ઉપર બેઠો જો
એ તા બોલી કાકા તું હવે અને ફેરવી આવી સાયકલ તો આવી તું કે સેટિંગ થાય ને કીએ
ન હોય. હાલો પછી ઓલા પછી ઓલા વિડિયા કેદી બનાવવા કોમેડી. હવે
વિદ્યાની વાર નવા થવા દી પછી.
હાલ તાર ભાઈનો ફોન આવ્યો, દેવા જવાનું બાઈક.
જાવ જાવ જાવ
તમે પાછા આમ જ કરવાનું હોય, આવ જાવ આવ જાવ આવ જાવ. પછી નવરો કેટલા વાગે થશે? જાવો હોય એમને હવે એક્ઝામ દેવા.
જવાનું જોઈએ ને.
બેસ્ટ બેસ્ટ ઓફ લક. કા best of luck, જય માતાજી.
Thank you. જય માતા જય મેલડી.
હાલો તો જાઓ. હાલો જે ભાઈને કોલેજ મૂકવા આવી ગયા ઓમ વીવીઆઈ. હાલો પાંચ વાગે આવી પછી અમે.
પાંચ વાગે આવો.
તો મિત્રો અત્યારે અમે આવી ગયા ક્રોમા, કેમ કે સુમિતભાઈને પાંચ વાગે એક્ઝામ પતે. હવે પાંચ વાગે ગયા, ટાઈમ તો કાઢવો ને. તો આવી ગયા એ તો ક્રોમામાં.
હા લખવાનું થઈ છે. મોબાઈલ લેતા આવી મારો
હું મોબાઈલ લેવો ધંધીનો કરો ને, લોનું લીધેલા કારખાના વેચાઈ ગઈ.
મોબાઈલ લેવો ગામમાં આવ્યા. હા એટલે જોઈને આ પતી ગયા ડબલા અમારા.
તો તરુણભાઈ આવી ગયા હે ફોન જોવા. કયો લેવો ભાઈ?
આ લેવાય ને આમળું ન લેવાય ને
હા તો લઈ લ્યો. એક લાખ ને ઓગણત્રીસ હજાર. જગાભાઈને પૂછ્યું હે પેલા?
ઈ કાશી કાશી હાલ ને
આમ તો કાંઈક લેવો એટલે લઈ લે. હાલ નકર આ લઈ લે ત્રીસ હજાર વાળો
વોટરપ્રૂફ ન લેવાય.
વોટરપ્રૂફ ઓલો એપ ઓપ્પોનો હે.
ફાઇનલ
તો મિત્રો હવે જાય છીએ આપણે. નેવિલભાઈ આવી ગયા હે, નેવિલ કલેજો ચશ્મા લેવાના હે ભાઈ સિંહ ને. તમે બે જાય ને એકાનો ભાઈ બતાવ. નેવિલ આગળ
જો મિત્રો આગળ જઈએ. આજે જો
શું કરાવવાનું તમારે?
નંબર ચેક કરાવવાના નંબર હે
અને નંબર ચેક કરવાનો. ઓછું જોવાય મોબાઈલ, મોબાઈલ જ જો સાખો દી.
મોબાઈલ ક્યાં જોઈએ? મોબાઈલ હાલે તો મોબાઈલ હાલે તો જોઈએ ને આપણે.
વર્ધમાન ચશ્મા ઘરમાં આવી ગયા છીએ આપણે. હાલો નંબર આવ્યા એમને તમને કેટલા આવ્યા?
દોઢ દોઢ બે માં
તો વહેલા જોતા હોય તો ચેક કરાવવા હોય ને વહેલા.
ટાઈમ નતો ને અમારી પાસે.
હા ટાઈમ નહોતો. તો મિત્રો આપણું કામ પતી ગયું છે વર્ધમાન ચશ્મા ઘરમાં. હવે જવાનું છે નગર દરવાજા બાજુ. તો બ્લોગમાં જોડાતા રહી ગયો. નેવિલભાઈ આપણે આવી ગયા છે તેડવા. આપણે પેલી દુકાન આવી ગયા છીએ. શું લેવાનું છે? ફૂલડા. ફૂલડા લેવાના, ઓલા ફોટા આવે ને. આપણે જેટલા ફૂલડા લેવાના હતા એ બધા લઈ લીધા છે. એક હાર છે, હાર પણ આવી ગયો. તો આપણે જે વસ્તુ લેવાની હતી લેવાઈ ગઈ છે ભાઈ. અત્યારે આપણે અભય ઇલેક્ટ્રોનિકમાં આવી ગયા રોપ લાઇટ લેવા. એમાં આ ટાઈપની લેવાની છે. જો નેવિલભાઈ કી અમારા.
ચાલુ થાય છે કે નહીં? હમ રેડી. તો ફાઇનલી આપણે આવી ગયા છે પિતૃ કૃપા એ બધી વસ્તુ લઈને. હાલો, હવે ક્યાં જવાનું છે? તો આપણી બધી વસ્તુ આવી ગઈ છે. હવે આ બે જાય છે આમ, આપણે જવાનું ગાડી લઈને ઘરે. હાલો, રામે રામ. તો મિત્રો, હવે આપણે નીકળી ઘર બાજુ નીમા કાકા ભેગા. એની પેલા જવાનું છે સીએનજી ગેસ પુરાવા. લગભગ લાગે હાથ સાડા હાથ તો વગાડી જ દેવાના નીમા કાકા. છ વાગ્યાના નીકળ્યા ઈ હાથ સાડા હાથ થઈ જવાનું છે ભાઈ. તો ફાઇનલી પહોંચી ગયા સીએનજી. આલી બાજુ આવે. મિત્રો, આપણે જમીન આવી ગયા sadakvadi meldi માતાજીના મંદિરે. અહીંયા સિરીજ બધું લગાવવાનું. કાં બતક બતક ને જો ચશ્મા પહેરી લીધા.
હા,
અહીંયા અહીંયા હું આ બધું આમાં તો આવજો આમ.
હું એ નથી દેખાતું.
હા હા, ચશ્મામાં તો આમ.
હા, કામ કરવાનું હો.
હાલો હાલો, કરવાનું જોઈ ને. તો મિત્ર, આપણે આવી ગયા છીએ મંદિર ઉપર શિખરમાં. આપણે સિરીજ મારવાની.
લાગે.
નેવિલભાઈ જો આવી ગયા છે મેદાનમાં.
આ છેડો રહ્યો કયો હે?
આ લઈ આવ્યા એ બધું
મેં કઈ તો
અહીંયા મારવાનું છે. આપણો કાર્યક્રમ ચાલુ થઈ ગયો છે. નેવિલ કલેજો, સુમિત કલેજો બે ચડી ગયા ઉપર. અમારે કા ભાઈ રોપ લાઈટ લગાવાઈ ગઈ છે ફરતી બાજુ. હવે નીમા કાકા આવે, શેડા મારે તૈયાર થશે.
લઈ લીધી હોત ને.
હમ રેડી રેડી. હાલો, હવે ફૂલડાની વારી. હવે અહીંયા બધા ફૂલડા મારવાના છે. હાલો, શેડા મારવા માંડો. હાલો હાલો, ચાલુ કરવાની છે. કાકા ચાલુ કરે હો, ભડાકા નહીં થાય ભાઈ. હાટ થઈ ગયો, જગો મગો લાગે પણ. જો કામકાજ ચાલુ જ છે. હવે આગળ હજી અંદર બતાવું તમને. તોરણ બાંધે, તોરણ. કામકાજ ફૂલ હાલે હો ભાઈ. તો મિત્રો, રાતના એક વાગી ગયા ને ઓલમોસ્ટ નેવું ટકા કામ પતી ગયું છે આપણે. બાકીનું વહીતું ઘટ્યું હવે આગલા દીએ ઓગણીસ તારીખે રાતે. ચા આવી ગઈ છે ભાઈ, પાણી આવી ગયું. તો મિત્રો, વાગી ગયા છે બે અને આપણું બધું કામકાજ પતી ગયું છે. હવે જાય ઘર બાજુ. તો વ્લોગમાં બહુ મજા આવી તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ પાછા એક નવા વ્લોગમાં. રામ રામ ને સીતારામ, જય માતાજી બધાને.